જય સિયારામ, હર હર મહાદેવ અને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? I hope કે તમે બધા એકદમ મજામાં જ હશો. આજના નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને જો આજ તો હું અગિયાર વાગે ઉઠી હતી, કેમ કે રાત્રે મોડા આવ્યા હતા મૂવી જોઈને, બાર વાગી ગયા હતા ઘરે પહોંચ્યા ત્યાં તો, ને પછી સૂતા એટલે મોડું થઈ ગયું ઉઠવામાં. અને કેમ કે હવે તો કોલેજ રજા છે એટલે હાલે, અમે કંઈ કામ તો હોય નહીં, મોડા ઉઠી તો હાલે. ને હવે અત્યારે મેં નાસ્તો ને બધું કરી લીધું ને પછી મમ્મીએ કીધું કે હવે પોતા કરી નાખ, પોતા કરવાના છે. ને મમ્મી ગઈ છે કપડાં સૂકવવા અને બા પાપડ વણવા ગયા છે અગાસી ઉપર. ને મમ્મી પછી આવીને હવે રસોઈ બનાવશે, પૂછશે કે હવે શું બનાવું શું બનાવવું, એ ચાલુ થશે હમણાં આવશે એટલે. ને મહેમાન આવવાના છે આજે પાછા. ને મહેમાન કીધું એટલે તમને ખબર પડી જ ગઈ હશે કદાચ કે કોણ આવવાનું છે, પણ તોય બન્યા રહેજો વ્લોગમાં કે કોણ મહેમાન આવવાનું છે. અને જોઈએ આજે હવે શું નવું નવું થાય છે બીજું, તો બન્યા રહેજો વ્લોગમાં. અને આજે જો હેતને જવાનું હતું કબડ્ડી રમવા માટે, સ્કૂલમાંથી એને લઈ જવાના હતા. તો બિચારો સવારમાં સાડા સાત વાગ્યામાં નહીં, સાત વાગ્યામાં જવાનું હતું નહીં, સાત વાગ્યામાં જવાનું હતું ને તો સવા છ વાગ્યામાં ઉઠીને ગયો તો, પણ એની ટીમ હારી ગઈ છે, જીતા નહીં નહીં. તો એને પૂછી લઈએ આપણે કે કેમ ન જીતા, કે જોઈ કેમ ન જીતા.
હારી ગયા. એ મોટા મોટા પ્લેયર હતા, અંડર સેવન્ટીન વાળા અને ઓવરવેટ વાળા હતા.
ઓ ઓવરવેટ વાળા તમારથી મોટા?
અમે અંડર ફોર્ટીનમાં આવ્યો, એ અંડર સેવન્ટીનમાં હતા.
હા, તમ એટલે ન જીતા, મેળ ના આવ્યો એમ ને.
હમ તોય અમે સારું રમ્યા.
હમ સરસ. તો બીજી વાર જાઓ ત્યારે સરખી પ્રેક્ટિસ કરીને જાજો.
હમણાં હવે જવાનું છે પાછું એક મહિના પછી.
એટલે એક મહિના પછી પાછું જવાનું તો ત્યારે મસ્ત પ્રેક્ટિસ કરીને જાજો, એટલે એ લોકો જીતે નહીં, તમે જીતી જાઓ.
હા, હવે તો પ્રેક્ટિસ ફૂલ કરવી છે.
હમ તો ખોખો રમવા ગયો હતો ને આની પહેલા એકવાર ખો રમવા ગયો હતો નહીં, ત્યારે ત્યારે જીતા હતા કે ત્યારે નહોતા જીતા? અરે અરે, સરખી પ્રેક્ટિસ કરીને જાતા હોય તો.
સરખી જ કરી હતી, પણ સામે અઘરા આવે શું કરવું?
કઈ વાંધો નહીં, બીજી વાર સરખી પ્રેક્ટિસ કરીને ખોખોમાં ને કબડ્ડીમાં ને રમવા જાય છે સ્કૂલમાંથી, તો સરખી કરીને જાજો. અને હવે આજે આવીને એ સ્કૂલે નથી ગયો, સાડા બારે આવી ગયો તો ને સ્કૂલનો ટાઈમ બાર વાગ્યાનો હોય, તો અડધી કલાક મોડું થઈ ગયું હતું એટલે પછી ગયો નથી સ્કૂલ હવે, એટલે એ ઘરે છે આજે. એટલે મમ્મીને આજ થોડુંક ઉપાધિ રહેશે બપોરે, કેમ કે બધા સુઈ ગયા હોય ને એ બારે રમવા વયો જાય એટલે બપોર વચ્ચે તડકામાં.
તો અત્યારે બાકી બધી રસોઈ તો બની ગઈ છે. મગ ભાત બનાવવાના હતા તો મગને ભાત બની ગયા છે અને લોટ મેં બાંધી દીધો તો મમ્મીને, ને હવે મમ્મી રોટલી વણે છે અને મારે રોટલી ચોળવતી જવાની છે, એટલે મેં લોટી મૂકી દીધી ગેસ ઉપર અને હવે ચોળવતી જાઉં ને મમ્મી રોટલી વણતી જશે, પછી જમવા બેસી જઈએ. તો જો સાંજે સાડા સાત વાગી ગયા છે અને અત્યારે બનાવવાના છે થેપલા, મેથીના થેપલા બનાવવાના છે. એટલે જો મમ્મી અને બાએ બે મેથી વીણી નાખી હતી અને હવે મમ્મી લોટ બાંધવા માંડી છે. કેમ જેમ મહેમાન આવ્યા એટલે તમે થેપલા બનાવો છો?
ના રે ના,
મહેમાનના સ્પેશિયલ છે એટલે.
એવું કઈ નથી. મહેમાન ની ભાવે ને આપની ભાવે એટલે.
હમ હા, મહેમાનને બપોરે આવ્યા હતા ત્યારે બતાવવાના રહી ગયા. મિલુ ફુવા આવ્યા છે એટલે એને થેપલા બહુ ભાવે, એટલે એના માટે, એટલે એના માટે નહીં એમ કે બનાવવાના છે થેપલા એમ.
હવે શિયાળામાં તો બનશે જ આપણે.
શિયાળામાં તો થેપલા બનશે જ એમ, અઠવાડિયે ને અઠવાડિયે એમ ઓછું થઈ જાય નહીં,
હમ. ચા ને થેપલા.
કેમ કે હા, ચા ને થેપલા ભજીયા બનશે.
હમ. ભજીયા બને.
એટલે મહેમાન આવે ત્યારે એને વિડીયોમાં લઈ લેશી આપણે. બપોરે આવ્યા ત્યારે ભૂલાઈ ગયું હતું વળી, તો બન્યા રહેજો વ્લોગમાં. જો દસ વાગી ગયા છે અને જમીને કામ કરીને નવરા થઈ ગયા અને હવે અમે નીકળી ગયા છીએ વોકિંગ કરવા માટે. અને થોડીક વધારે ઠંડી હતી એટલે જેકેટ પહેરી લીધું છે, મમ્મીએ સ્વેટર પહેરી લીધું છે. ભાવમાં પણ તોય માસ ભાવ માસીએ કાંઈ નથી પહેર્યું, જો એને ઠંડી નથી લાગતી, પણ અમને તો લાગતી હતી એટલે અમે પહેરી લીધું છે સ્વેટર. પણ હાલવા તો જવું જ પડે નહીં, એમાં હવે શિયાળામાં તો જવું પડે, નકર જાડા થઈ જાય.
હમ.
તો જો પાંડાને ઠંડી લાગવા માંડી છે એટલે એને આપણે જેકેટ પહેરાવી દીધું છે ને ટોપી પહેરી લીધી જો એની. આપણને ઠંડી લાગે એટલે પાંડાને પહેરાવી દીધું છે કે હવે તું પહેરી લે જેકેટ એટલે ઠંડી ન લાગે. નહીં જીણકા?
હા.
ને જીણકાને તો આખો દિવસ મેચ જ હોય એટલે જોઈ મેચ જોવે છે. ક્યાં ઓલી બતાવ, ઓલી ઓલી ઓલી
ઉઈ યારો યારો એટલી બધી હું હે.
કા કા કા
હા બસ.
ભાઈ એમાંય લઈ લીધી. બોલો ઓલી તો બતાવો, ઓલું ક્યાં ઓલું શું ગુચ્છું હતું, ગુચ્છું થઈ ગયું છે.
હાલો.
ક્યાં આમ કરતું?
ના ના, લઈ લીધું ચીટર.
એ હમણી પડી જાની હો.
હેલો ટાટા બાય બાય, કવાઈ ગઈ.
હમણી પડી જાની ઈ તો.
પણ અહીં ક્યાં પડે એમ છે યાર.
લે, પણ મને તો આવવા દે. બોલો, અંદર નથી આવવા દેતા માણસો.
માણસો નથી કઈ.
બંધ કર ઓલો ટી શર્ટ.
મજા આવે ને?
હો.
પણ આ મહેમાનના વિડીયોમાં આવું જ નથી, એ ઘરે જ નથી રહેતા.
જેમ્સ
અત્યારે જમીને પાછા વયા ગયા છે, બારે કામ હશે તો તો અત્યારે વિડીયોમાં આવશે નહીં.
સેન્ડી કરાવે. કઈ નહીં,
તારે શું છે? હમ તને લઈ લઉં?
લઈ લે ને.
તું તો અમે આવે છે, તને શું છે લઈને? રેવા દેજે. હા એમ. અને મમ્મીને અમારે જો બહુ ઠંડી લાગે, અહીંયા ચાર ઉપર પંખો રાખ્યો છે. અહીંયા અહીંયા અંદર તો ગરમી થયો, અહીંયા તો રખાય પંખો થોડોક.
અમે એટલી અમે ચાર ઉપર જ રાખી. જો આ મચ્છર વેચ લેતો જરાક મારતો.
આ મચ્છર, મારો મચ્છર, ઓ ભાઈ કેવું મોટું એ ઉડું ઉડું ક્યાં મરી ગયું?
પડ્યું હોય છે પડી ગયું, પાડી દીધું.
પડી ગયું એટલે
ગોતો
બાકા દીકી આમ તો એ નથી બધું હવામાં હવામાં.
ઈ શું જ હવે હવે મુખવાસ લે. પેલા ઓલી જેમ્સ ખાધી, હવે મુખવાસ. ટાઈમ પાસ તો કરવો ને કઈક.
હા
બિચારાને ફોન તો છે નહીં, હવે બધા તો ફોન જોતા નહીં જીણકા.
હમ
એટલે એ બધું એમ છે ગોતા રાખે કે હવે મારે શું કરવું નેક્સ્ટ. બીજી હે જેમ્સ હવે
હવે નથી, પૂરી થઈ ગઈ.
ખાઈ ગઈ.
પૈસે તોય ના દઉં. હવે દેવ જ નહીં.
એ તો હમણાં લેવાય જાય, જટાઈ જાય.
યા ટાટા જાય.
હમ હાલો તો મિલુ ભુવા આવે તો વિડીયોમાં બતાવશે, બીજું શું. બાકી આવતીકાલે બીજા વિડીયોમાં, કેમ કે રોકાવાના જ છે હમણાં. આજ તો એ પાછા અત્યારે કામે વયા ગયા છે, અમે વોકિંગ કરીને આવ્યા ત્યાં તો.
જેને મળવું હોય આવી જાજો જામનગર.
હા, શું કેસ જો હેત હેત કઈ કે
જેને મળવું હોય આવી જાજો અહીંયા મિલન ભુવાને.
જેને મળવું હોય જેને મળવું હોય જામનગર આવી જજો એમ.
અને જામનગરમાં હોય તો અહીંયા આવી જાજો.
આ જઈએ.
આજે દિયાનનો વિડીયો આવી ગયો ગ્રુપમાં.
દીવ દીવ
દહીં ખાઈ જો.
એને ઠંડી લાગે છે, જો એ સ્વેટર પહેરી લીધું છે, ટોપી તો જો એની.
ઓલા છે અમારા માણસ.
ઓ એ વિચારે કે આ મમ્મી શું કરે છે.
એ ચમચી લઈને એમ જ કરે હેઠે ઢોળે.
બસ પૂરા, હાલો ટાટા બાય બાય.
બંધ કરો.
તો આજનો વિડીયો બધાને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરતા જાજો અને Hitanshi's Talks channel ઉપર નવા હોય અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી રહી ગયું હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે મારો નવો વિડીયો આવે ડેઈલી એ તમે જોઈ શકો. અને આજનો વિડીયો ગમ્યો હોય તો કેવો લાગ્યો છે એ કમેન્ટમાં લખતા જાજો. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.